દેશના પૂર્વ વડાપ્રધાન ડૉ. મનમોહન સિંહ લાંબા સમયથી બીમાર હતા, ત્યારે ગઈકાલે ઘરે બેભાન થયા બાદ તેમને દિલ્હી એમ્સમાં લાવવામાં આવ્યા હતા. જે બાદ હોસ્પિટલની પ્રેસ રિલીફ અનુસાર તેઓએ રાત્રે 9:15 કલાકે અંતિમ શ્વાસ લીધા હતા. જે બાદ તેમના પાર્થિવ દેહને તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમના પાર્થિવ દેહને રાજકીય સન્માન સાથે આવતીકાલે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્યારે મનમોહન સિંહના નિધનના કારણે કેન્દ્ર સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. અમદાવાદ ખાતે ડિસેમ્બર મહિનાનો જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ કલેક્ટર કચેરી ખાતે યોજાયો હતો. આ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી વિદેહ હરિના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં 23 જેટલા અરજદારો હાજર રહ્યા હતા. આ તમામ અરજદારોની સમસ્યાને ડીડીઓએ ધ્યાનપૂર્વક સાંભળી હતી અને જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી નિયત સમયમાં તેમના પ્રશ્નોના નિકાલ લાવવાની સૂચનાઓ આપી હતી. સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરા રોડ પરથી પોલીસે કેફેની આડમાં ચાલતું હુક્કાબાર ઝડપી પાડ્યું છે. જેમાં પોલીસને માહિતી મળી હતી કે આ જગ્યાએ ગેરકાયદેસર રીતે હુક્કાબાર પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો અહીં હુક્કા પીવા માટે ભેગા થાય છે. જેથી પોલીસે અચાનક અહીં રેડ પાડી 6 જેટલા ગ્રાહકો તેમજ કેફેના માલિક અને તેના સાથીને ઝડપી લીધા હતા. જ્યારે સ્થળ પરથી પોલીસે હુક્કા અને તેની પ્રોડક્ટને કબજે કરી એફએસએલ માટે મોકલવાની તજવીજ હાથ ધરી હતી.